મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગર ખાતેથી ટાઇપ વન ડાયાબિટીસ નિયંત્રણ કાર્યક્રમનો રાજ્યવ્યાપી શુભારંભ કર્યો ટાઇપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકો માટેના વિશેષ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ તમામ દર્દીઓને નિઃશુલ્ક ઇન્સ્યુલિન અને સારવાર મળી રહે તે માટે વિશેષ આયોજન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વધુ એક વ્યવસ્થા કરવામાં આવી છે રાજ્યના બાળકો અને તરુણાઓના સ્વાસ્થ્યની સુરક્ષા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર ખાતેથી ટાઇપ વન ડાયાબિટીસ નિયંત્રણ કાર્યક્રમનો વ્યાજવ્યાપી શુભારંભ કરાવ્યો હતો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યમાં ટાઇપ વન ડાયાબિટીસ ધરાવતા તમામ દર્દીઓને વહેલું નિદાન સચોટ સારવાર અને લાંબા ગાળાની સંભાળ પૂરી પાડી તેમને કોમ્પ્લિકેશન મુક્ત અને ગુણવત્તાસભર જીવન આપવાનો છે

ડાયાબિટીસ હોય અને જેને ઇન્સ્યુલિન લેવાની કમ્પલસરી હોય એવા બાળકોને આ પ્રોગ્રામથી બાળકને તકલીફ નહીં પડે અને પરિવારને તકલીફ નહીં પડે કારણ કે ખર્ચો આવતો હોય ખર્ચાના કારણે મા બાપ તકલીફમાં મુકાતા હોય સામે છોકરું હોય કઈ બાજુ જવું એ જ આપણને ખબર ના પડે એવા સંજોગોમાં ખૂબ સારી યોજના સાથે આજે આ શરૂઆત થઈ છે ગુજરાત સરકાર ગુજરાતમાં રહેતા તમામે તમામ બાળકો જેને આ ઇન્સ્યુલિન કમ્પલસરી લેવું પડેલું છે એને શોધી કોઈ બાકી ના રહી જાય એ રીતની વ્યવસ્થા કરવા જઈ રહી છે My step, Dr. Smita Joshi, uh, and my sister, Dr. Shukla Rawal. हम दोनों बहने हमारी माँ की प्रेरणा से 2018 से ये डायबिटीज बच्चों के लिए एक अभियान जन जागृति अभियान और गुजरात सरकार और भारत सरकार में एडवोकेसी अभियान शुरू किया था क्योंकि सबको पता है कि डायबिटीज यानी टाइप टू डायबिटीज बड़ों लोगों की लाइफस्टाइल स्टाइल डिसीज के बारे में सबको पता है पर बच्चों में ये ऑटो इम्यून डिसीज की वजह से डायबिटीज होता है बचपन में होता है जन्मजात होता है ये सबको नहीं पता है तो इसकी अवेयरनेस के लिए हमें कश्मीर से लेकर कन्याकुमारी तक हमने दो बहनों ने सेल्फ ड्राइव करके भारत सरकार को आवेदन पत्र दिया था और गुजरात सरकार को भी हमने रिक्वेस्ट रखा था तो आज गुजरात ने सरकार ने एक अभूतपूर्व डिसीजन लिया है कि गुजरात के सभी डायबिटीज बच्चों को गुजरात के सभी मेडिकल कॉलेज में डिस्ट्रिक्ट हेल्थ हॉस्पिटल में फ्री इंसुलिन फ्री ग्लूकोमीटर फ्री स्ट्रिप्स फ्री कीटोन स्ट्रिप्स एंड सब कुछ फ्री मेडिकल चेकअप और कॉम्प्लीकेशन के लिए फ्री इन्वेस्टिगेशन सब कुछ लैब टेस्ट किए जाए

दिशा में है और हमारी विनंती स्वीकार करने के लिए हम गुजरात सरकार का अभिनंदन करते हैं अवकाश बारोट दिव्यांग न्यूज गांधीनगर